तेरी वो रफ्तार हो, रोके से भी तू ना रुके, हासिल कर ऐसा शिखर, पर्वत की भी नजरें उठे। आशाएं, उम्मीदें, अब मुश्किल नहीं कुछ भी।
શું તમે ઈચ્છો છો કે તમારું બાળક એક એવી સ્કૂલમાં ભણે જ્યાં તેનું પરિણામ માર્કશીટની સાથે તેના જીવનમાં પણ દેખાય? હા, તો Success School સર્વશ્રેષ્ઠ વિકલ્પ છે. અહીં અદ્યતન સુવિધા સાથે અભ્યાસલક્ષી વાતાવરણ છે. અહીં કુશળ સંચાલકોની સાથે શ્રેષ્ઠ શિક્ષકોની ટીમ છે. અહીં રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય સિદ્ધિ અપાવે તેવું શિક્ષણ અને તાલીમ છે. અહીં બોર્ડમાં ધમાકેદાર પરિણામ લાવી શકે તેવા વિનયી વિદ્યાર્થીઓ છે. અહીં હોસ્ટેલના પારિવારિક માહોલ સાથે વાલીઓનો અતૂટ વિશ્વાસ છે. અહીં ગુજરાતી માધ્યમ સોપાન 1-2થી શરૂ કરીને ધોરણ 1થી 10 સુધીના વર્ગો છે. અહીં બાળકોને લાવવા મૂકવા માટે ટ્રાન્સપોર્ટની સુવિધા છે. અહીં વિદ્યાર્થીઓ માટે કુશળ હોસ્ટેલ સંકુલ છે. અહીં પૌષ્ટિક આહારની સાથે બાળકોના અભ્યાસ પર વ્યક્તિગત ધ્યાન છે. અહીં વિવિધ રમતો દ્વારા બાળકોનો શારીરિક તથા માનસિક વિકાસ છે. અહીં બાળકોને અભ્યાસની સાથે કરાટે, સંગીત અને દર રવિવારે સત્સંગ સભા દ્વારા ધર્મ અને સંસ્કૃતિના પાઠ ભણાવવામાં આવે છે. ઉચ્ચ કારકિર્દીની સાથે સંસ્કાર, શિસ્ત અને સંસ્કૃતિની મહેક એટલે Success School. Admission માટે આજે જ સંપર્ક કરો. Success School, Kargil હોટેલની સામે, થરાદ રોડ, Dhanera. અમારા મોબાઈલ નંબર છે 9998542622 અને 98798 55151.